કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. આજે તેઓ girsomnath જિલ્લાના kodinar ખાતે જવાના છે, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની kodinar મુલાકાત પહેલા મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જ્યાં ecozone ને લઈને વિરોધ છે તે દિવસે ને દિવસે girsomnath સહિત આજુબાજુના જિલ્લાઓમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરતું દેખાઈ રહ્યું છે. ecozone નાબૂદ કરવામાં આવે તે પ્રકારની માંગ ત્યાંના ખેડૂતો કરી રહ્યા છે ને આને લઈને શું વિરોધ કેવી રીતે તેમણે કર્યો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર girsomnath સહિત આજુબાજુના જિલ્લાઓમાં ecozone નો મુદ્દો ઉઠ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અને કેન્દ્ર સરકાર દ્વારા થોડાક સમય પહેલાં જ એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું કે આગામી સમયમાં જે girsomnath હોય, અમરેલી જિલ્લો હોય કે પછી અલગ અલગ જિલ્લાઓ તેના તાબામાં આવતા હોય ત્યાં ecozone લાગુ કરવામાં આવશે અને તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને નારાજગીની સાથે તેઓ છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તેઓ girsomnath જિલ્લાના kodinar તાલુકામાં આજે સભા કરવાના છે. તે પહેલાં મહિલાઓનો વિરોધ જોવા મળ્યો. આ મહિલાઓએ ecozone નાબૂદ કરવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા અને એ સૂત્રોચ્ચારના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપે દ્રશ્ય
જય માતાજી. આ વિડીયો એટલા માટે ઉતારવામાં આવે છે કે હિરણવેલ ગામના જે તમામ ગામના લોકો છે આ ecozone નો વિરોધ કરે છે. હમણાં થોડો સમય પહેલાં આપણે મુખ્યમંત્રી શ્રી girsomnath આવેલા, એમાં અહીંયા ecozone વિશે કાંઈ વાત ના કરેલી, મુદ્દો ન લીધેલો. અને અત્યારે થોડો સમય પહેલાં આપણે વડાપ્રધાન શ્રી પણ આવેલા હતા ગીરને નિહાળવા, અહીંયા નજીકથી ગીરને નિહાળી, પણ એમાં પણ ecozone નો કાંઈ મુદ્દો ના આવ્યો. અને આજે આપણે ગૃહમંત્રી અમિત શાહ શ્રી આવેલા છે અને એના માટે અમે ecozone નો વિરોધ કરીએ છીએ અને થોડું ગામ ગીરની પબ્લિક અત્યારે થોડી હેરાન છે, એના વિશે થોડું કે એવી આશા રાખીએ છીએ. જય જવાન, જય કિસાન.
હાલ ecozone મુદ્દે ત્યાંના સ્થાનિકો છે તેમણે સ્પષ્ટ નારાજગી દર્શાવી છે અને તેમનું કહેવું છે કે આ વિરોધ થકી કેન્દ્ર સરકાર સુધી તેમનો અવાજ પહોંચે, કેન્દ્રીય ગૃહમંત્રી તેમને સાંભળે તે માટેનો આ વિરોધ છે. સાથે જ આ મામલાના સંદર્ભમાં
આજરોજ આ દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી girsomnath જિલ્લાની મુલાકાતે જ્યારે આવવાના છે ત્યારે ગઈકાલે મેં પોતે એક વિડીયો મારફત ગીરના ecozone થી પીડિત તમામ લોકોને એક મેસેજ આપ્યો હતો કે જો ecozone માટે તમે સવાલ નહીં ઉઠાવો, ecozone માટે તમે આગળ નહીં આવો અને ecozone માટે તમે અવાજ નહીં ઉઠાવો તો તમારા માટે બીજું કોઈ બોલવા આવવાનું નથી. ત્યારે એ વિડીયોના આહવાન બાદ આજરોજ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના આગમન પહેલાં જ ગીરમાં ecozone નો વિરોધ ભભૂકી ઉઠ્યો છે. ઠેર ઠેર મહિલાઓ દ્વારા અને અન્ય લોકો દ્વારા ecozone નો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ecozone ને નાબૂદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આમ આદમી પાર્ટીના નેતા pravin રામની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જે છેલ્લા ઘણા સમયથી ecozone નાબૂદ કરવાનું અભિયાન ચલાવી રહ્યા છે, તે નેતૃત્વ કરી રહ્યા છે અને હજારોની સંખ્યામાં તેઓ અલગ અલગ ગામડાઓમાં જઈને સભાઓ પણ કરી રહ્યા છે. પરંતુ જે ખેડૂતોનો રોષ છે તે સરકાર સામે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના kodinar ની મુલાકાત લે તે પહેલાં મહિલાઓનો વિરોધ છે તે જોવા મળ્યો છે. તેના જ કારણે રાજકારણમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.